નમસ્કાર દોસ્તો. તો દોસ્તો, આજે અમે કઈ જગ્યાએ પહોંચી ગયા છે એ તમને પૂરા વિડીયોમાં જોશો તો બધી જ તમને ખબર પડી જશે. અમે અત્યારે દોસ્તો જે વિશ્રામ ગૃહ છે ને દાહોદ, ત્યાં પહોંચી ગયા છે મારા ખાસ મિત્ર એવા પ્રવીણભાઈ સાથે. તમે જોઈ શકો છો દોસ્તો. પણ કેમ પહોંચ્યા એ બધું જ તમને આ વિડીયોમાં જોવા મળશે. કેમ કે અમને તો ખબર જ નહોતી, અણધારી જગ્યાએ પહોંચી ગયા. કેમ કે અમને ખબર નહોતી મિત્રો કે આપણા ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્ય અને આદિવાસીઓના, ગરીબોના મસીહા તેમજ યુવાઓની દિલોના ધડકન એવા ચૈતરભાઈ વસાવા જે આપણા દાહોદ ખાતે પહોંચી ગયા છે અત્યારે. તો અમને મિત્રો ખબર નહોતી, પણ એક ફ્રેન્ડનો જસવંતભાઈનો ફોન આવ્યો, જે જસવંતભાઈ આવી રહ્યા છે પાછળ, જોઈ શકો છો આ જસવંતભાઈ તમને જોવાઈ રહ્યા છે. ત્યારે અમે પહોંચી ગયા દોસ્તો, અમે ત્યાં પહોંચી ગયા અને ત્યાં જઈને આ જોઈ રહ્યા છે. તો ચૈતરભાઈ વસાવા જે અંદર બેઠા છે વિશ્રામ ગૃહમાં, અલગ અલગ જિલ્લા સીટની વાત હોય, તાલુકા સીટની વાત હોય, એ બધી રાજકીય પ્રકરણોની વાતો કરી રહ્યા છે. ત્યારે જોઈ શકો છો જે જસવંતભાઈ ચૈતરભાઈ વસાવાની ગાડી સાથે ફોટા પડાવી રહ્યા છે. જોઈ શકો મિત્રો તમે, અને ખૂબ એન્જોય કરી રહ્યા છે. તેમજ હું પણ અહીંયા ગાડીની સાથે ફોટા સેલ્ફી લઈ રહ્યો છું, વિડીયો પણ બનાવી રહ્યો છું અને ખૂબ જ આનંદ થયો, ખૂબ જ મજા આવી હોય તેવું મને લાગે છે દોસ્તો. દોસ્તો, દરેક લોકોમાં, એટલે કે પ્રવીણભાઈની વાત હોય યા બીજા કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દરેક ખુશ જોવાઈ રહ્યા છે, તમને ખુશ જોવા મળી રહ્યા છે. પ્રવીણભાઈ પણ ખુશીથી હસી રહ્યા છે, એ પણ જોઈ શકો છો મિત્રો તમે. સાથે સાથે દોસ્તો ઘણા બધા આખા દાહોદ જિલ્લામાંથી જિલ્લા પ્રભારીની વાત હોય, તાલુકા પ્રભારીની વાત હોય, જિલ્લા સહપ્રભારીની વાત હોય, તેવા અનેક લોકો સક્રિય કાર્યકર્તાઓ આવ્યા હતા ચૈતરભાઈની મુલાકાત લેવા. સાથે સાથે આવનાર સ્થાનિક સ્વરાજ્યનું ઇલેક્શન જે આવી રહ્યું છે એની રણનીતિ બનાવવા માટે. ત્યારે એક ભાઈ જોવો, હું વિડીયો બનાવી રહ્યો હતો ત્યારે એ શું કહી રહ્યા છે દોસ્તો, એ પણ વિડીયોમાં આવવા માટે વાત કરી રહ્યા. ત્યારે ફરીથી હું ગાડી તરફ જઈ રહ્યો છું, ત્યારે એક ફ્રેન્ડ પાછળ ઊભા ઊભા પણ જોઈ રહ્યા છે. અને આ ગાડીનો નજારો જુઓ દોસ્તો, એમની ફોર્ચ્યુનર ગાડી છે આપણા લોકલાડીલા નેતાની. ત્યારે આ લોકો આટલી બધી ભીડમાં ઊભા છે અહીંયા.
ફોટા પડાવી રહ્યા છે, તેમજ વિડીયો પણ કોઈક બનાવી રહ્યા છે. તેમજ આમ આદમી પાર્ટીના દરેક સક્રિય નેતાઓ ફોટાઓ પણ ગ્રુપમાં પાડી રહ્યા છે. પણ અમે આ ગ્રુપમાં ફોટા નથી પાડ્યા દોસ્તો, કેમ કે અમે અલગથી વિડીયો બનાવી રહ્યા હતા, એટલા માટે ફોટા અમે નથી પાડ્યા. ત્યારે અમે જોવું રહ્યું કે હવે અમને ક્યારે ચૈતરભાઈ અંદર બોલાવે છે એ પણ જોવું રહ્યું. તો મિત્રો, અમે ઇંતજાર કરી રહ્યા છે કે ક્યારે અમને અંદર બોલાવે છે, પણ જસ્ટ અત્યારે અમે બહારથી પણ ખુશ થઈ રહ્યા છે, જોઈ રહ્યા છે, ઉત્સુકતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. એમની આ ગાડી થાર પણ જોઈ શકો. ત્યારે નરેશભાઈ અમારા આદિવાસી લુકમાં જોવા મળ્યા. નરેશભાઈ બિલકુલ એક આદિવાસીનો પહેરવેશ પહેરીને જે ઊભા છે, એમની પણ હું મુલાકાત કરી રહ્યો છે. તો દોસ્તો, જોઈ શકો છો નરેશભાઈને, નરેશભાઈ પણ સક્રિય છે. ત્યારે અંદર અમે પહોંચી ગયા, બોલાયા ત્યારે જોઈ શકો છો તમે નરેશભાઈ બારિયા શું કરી રહ્યા છે, ચૈતરભાઈ પણ શું કહી રહ્યા છે, સાંભળો. ત્યારે દરેક આગેવાનો, દરેક કાર્યકર્તાઓ તેમજ પ્રભારી, સહપ્રભારી દરેક લોકો સાથે જોઈ શકો છો સેલ્ફી લઈ રહ્યા છે, ફોટો કરી રહ્યા છે, તેમજ ફુલહાર પણ પહેરાવી રહ્યા. ત્યારે હું પણ જોઈ શકો છો મિત્રો, હું પણ સાથે એમની નજીકમાં જ ઊભો ઊભો વિડીયો બનાવી રહ્યો છું. ત્યારે કેટલાક લોકો સેલ્ફી લઈ રહ્યા છે, ત્યારે કેટલાક લોકો વિડીયો શૂટિંગ પણ કરી રહ્યા છે. મિત્રો, ખૂબ જ ખુશીનો માહોલ જણાયો. ત્યારે હવે ધીરે ધીરે બહાર તરફ જઈ રહ્યા છે. તો દોસ્તો, બહાર તરફ અમે જઈ રહ્યા છીએ. ચૈતરભાઈ આ બાજુ જોઈ શકો છો, ફુલહાર, કેટલાક લોકોએ ફુલહાર પહેરાવ્યા અને અલગ અલગ રીતે અલગ અલગ વિસ્તારના યા જિલ્લા સીટ પ્રમાણે પણ કહી શકો એ પ્રમાણે પણ લોકોનું અભિવાદન કર્યું. લોકોને ખૂબ જ સારી રીતે ચર્ચાઓ કરી. મેં પણ કંઈક પ્રશ્નો પૂછ્યા ચૈતરભાઈને, મેં પ્રશ્નો પૂછ્યા, એમને ખૂબ જ સારી રીતે મને પણ જવાબ આપ્યા. એના પછી અમે બહાર આવ્યા. બહાર આવીને પણ જુઓ, ચર્ચા વિચારણા કરી રહ્યા છે, પર્સનલી લોકો સાથે વાતચીતો કરી રહ્યા છે. ત્યારે મેં પણ ઘણી વાતો કરી, ખૂબ જ મજા આવ્યો, ખૂબ જ એટલી મજા આવી ગઈ કે એનો કોઈ જવાબ નથી દોસ્તો. આવા નેતા આપણા ગુજરાતને યા આપણા ભારતને પણ હજી સુધી મળ્યા નથી એવું મને લાગે છે. જે ચૈતર વસાવાજી જે કાર્ય કરી રહ્યા છે એ ખરેખર સરાહનીય કાર્ય છે દોસ્તો. જેથી વધુમાં વધુ આવો, આમ આદમી પાર્ટીમાં જોડાઓ અને ચૈતરભાઈ વસાવા જે આપણા માટે લડી રહ્યા છે એમનું ઉત્સાહ વધારો, એમની તાકાતમાં પણ વધારો કરો દોસ્તો. તો આવો સૌ મળીને આમ આદમી પાર્ટીને મજબૂત બનાવીએ, ચૈતરભાઈની તાકાત વધારીએ. ત્યારે આ સાઈડ એક નરેશભાઈ છે મારા મિત્ર અને હું પણ આ સાઈડ, એટલે બંને બાજુ નરેશ નામના લોકો ઊભા છે ને વચ્ચે ચૈતરભાઈ વસાવા ઊભા છે. જો મિત્રો, જસ્ટ બિલકુલ મારી નજીકમાં, મારી ડાબી બાજુ ઊભા છે ચૈતરભાઈ વસાવા, જે લોક લાડીલા છે. ગુજરાતમાં સૌથી ટ્રેન્ડિંગમાં ચાલતા હોય અત્યારે જો રાજકારણમાં, તો એ આપણા ચૈતરભાઈ છે. તો દોસ્તો, પાછળ જોઈ શકો છો તમે કોણ આવ્યું, જસવંતસિંહ કળમી. એ સક્રિય આમ આદમી પાર્ટીના નેતા છે, ખૂબ જ સારા કાર્યો પણ કરે છે, એ પણ લોકોનો અવાજ બને છે. દોસ્તો, આવા નેતા મળવા એ આપણું સૌભાગ્ય છે. તેમજ દરેક લોકો, દરેક નેતાઓ જે આવનાર ભવિષ્યમાં ઇલેક્શનો લડવાના હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એ દરેક મિત્રોને આપણે અપીલ કરીએ છીએ, સૌ સાથે મળીને એક જુસ્સાથી, એક તાકાત બનીને આમ આદમી પાર્ટીની સરકાર બનાવી. તેમજ મને પણ ખબર નહોતી કે હું જિલ્લા સહપ્રભારી છું. દોસ્તો, ખાસ ખુશીની વાત એ, મને જિલ્લા સહપ્રભારી તરીકે ચૈતરભાઈ વસાવાએ ઘોષિત આજે કર્યા ત્યારે હું પણ ખુશીનો માહોલ મને પણ લાગ્યો, ખૂબ જ ખુશ થયો, કેમ કે મિત્રો મને ખબર નહોતી. તો ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.